આપણી સાથે છે મેઘભાઈ બા. મેઘભાઈ બાને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી અને હવે કેવું છે.
હા, મને તો બહુ બહુ તકલીફ હતી કે હા, લંડનથી.
અચ્છા, મેઘભાઈ બા ક્યાંથી આવ્યા? લંડન થી આવ્યા બા. અચ્છા, અને શું તકલીફ હતી જરા કહેશો બા?
મને આ સાઈડ આખી દુખતી, અહીંયા બહુ હતી, અહીંયા ઊભી ન શકું, ઊભું તો ના, અને ચલાતું નહોતું.
ઊભા નહોતું રહેવાતું? બરાબર.
થોડી વાર ચાલુ ને પછી થોડી વાર બેસી જાઉં વળી.
વધારે વાર ચલાતું નહોતું, ટૂંકમાં થોડુંક ચાલો એટલે બેસી જવું પડતું, ઊભું નહોતું રહેવાતું,
ના, ઊભાતું નહોતું જરા. ઊભું ને એટલે અહીંયા ખેંચાય ને પછી આ પગ ખેરો થઈ જાય, પછી એમને હવે હમણાં પડીશ પડીશ એવું લાગે.
પગ આખો ઘેરો થઈ જાય. અચ્છા, ટૂંકમાં શરીરનું બેલેન્સિંગ નહોતું થતું, વધારે વાર ઊભું નહોતું રહેવાતું.
હા, ભગવાન મંદિરમાં જાઉં તો આરતી થાય ને તો વચ્ચે બેસી જાઉં, એટલે નતું ઊભું બેસી રહેવાતું હતું.
હા, અચ્છા, એટલી આરતી વાર થાય એટલી વાર ઊભું નહોતું રહેવાતું. બરાબર. અચ્છા, અને થોડી ખંભાની તકલીફ હતી બા.
અને અહીંયા કને હતી, હા, અહીંયા કને ડૉક્ટરે.
હા, અને થોડું ગોઠણની બી તકલીફ હતી, ગુડાની બી તકલીફ હતી થોડી.
હા હા હા, આની પર વધારે હતી, આમાં નથી બહુ.
બરાબર. અચ્છા.
અને અહીંયા કને મને ડૉક્ટર ઓપરેશન કરવાનું કહ્યું હતું.
અચ્છા, ગરદનને ઓપરેશન કરવાનું કીધું હતું.
હા, આટલી બધી કઈ જગ્યા છે એમમાં.
હા, મણકામાં ગેપ થઈ ગયો, ઓપરેશન કરવું પડશે.
હા, અને આજે લગભગ 20 ખણ વર્ષ થઈ ગયા.
બરાબર છે. અચ્છા, બરાબર છે, બરાબર.
હમ. એમને ચાલતું.
પછી બાલભાઈ બા, અમારો મેઘભાઈ બા, અમારો કોન્ટેક્ટ તમને કેવી રીતે થયો?
હા, વિડીયોમાં, એટલે ફોનમાં.
યુટ્યુબમાં વિડીયો જોઈને. બરાબર છે બા, બરાબર છે.
હમ.
અને મેઘભાઈ બા, આજે આપણે લગભગ છ સારવાર તમને આપી બા. હવે આ છ સારવાર લીધા પછી હવે કેમ છે બા?
બરોબર છે.
હવે સારું છે ઘણું.
હા, ભગવાન તમારું સારું.
જે ઊભું રહેવામાં તકલીફ આવતી હતી, ઊભું રહેવામાં તકલીફ આવે છે બા?
હવે નથી આવતી, ઊભી છું હવે.
બરાબર.
હા,
પછી ચાલવામાં તકલીફ આવતી, તકલીફ આવે છે બા?
નથી આવતી હવે, ના.
હવે ચાલવામાં તકલીફ નથી, ઊભામાં તકલીફ નથી આવતી.
ના ના, હવે નથી આવતી.
બરાબર.
હા, એ સોલરમાં બરોબર છે હવે.
પછી આ શોલ્ડરમાં કેવું છે? કમર અને ગુડામાં કેવું લાગે છે?
હા, ગુડામાં બરોબર છે.
ગુડામાં બી બરોબર લાગે છે.
હા હા,
અને તો ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ બી થતો હતો બા, એની ટ્રીટમેન્ટ આપણી
એ બહુ હતો ગેસ એસિડિટીનો, પછી આ ઉપર આ શું કહેવાય, પેચોટીનો, પેચોટીને ગાંઠ ભેગા થઈ જતા, એટલે આ બધું ત્રણ લઈને વધારે આખી બોડી મારી દુખતી.
પેસોટીની પ્રોબ્લેમ વધારે હતી. અચ્છા, હવે અચ્છા, બરાબર છે બા.
હા
ગેસ એસિડિટીની બી આપણે ટ્રીટમેન્ટ સાથે કરતા બા, એમાં કેવું લાગે છે?
હા, એમ બરોબર હવે.
એમાં બી બરોબર લાગે છે.
હા હા, બરોબર.
બરાબર. ટૂંકમાં છ સેશન કર્યા, તમે અમારી સારવારથી સેટિસ્ફાઈ છો બા?
હા, ના, બરોબર. તમારો ભગવાન બહુ સારું કરશે.
ના ના બા, બસ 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 બા, તમે
આ લોકમાં ને પરલોકમાં તમને સુખી રાખશે ભગવાન.
બા બા બા, ના, તમે સારા થઈ ગયા એ વસ્તુ મહત્વની છે બા.
હા હા
અને આપણે છ સેશન કર્યા. હવે બા તમને તકલીફ શું હતી હું તમને શોર્ટમાં સમજાવું.
હા.
આપણે અહીંથી એક મણકામાંથી નસ દબાતી હતી કમરની, ચોથા પાંચમા મણકા વચ્ચેની જે પગમાં નસ ઉતરે ને એ નસ આપણી દબાતી હતી.
હમ હમ
એટલે તમે જ્યારે ચાલો ઊભા રહ્યો ત્યારે આ નસમાં જે બ્લડ આવવું જોઈએ ને એ નહોતું આવતું.
હમ હમ
શું કામ કે આપણે નસ દબાઈ ગઈ હતી મણકામાંથી.
હમ હમ
હવે આપણે શું કર્યું, આ જે ગાદી એ નસ દબી હતી, ગાદીનું થોડુંક સેટિંગ કરીને આ નસને છૂટી પાડી.
હમ
આ નસમાં જેવું લોહી ચાલુ થઈ ગયું એટલે તમને ઊભું રહેવામાં પ્રોબ્લેમ મળ્યો, ચાલવાનો પ્રોબ્લેમ મળ્યો.
હા,
બરાબર. એટલે ટૂંકમાં આપણે સેટિંગ કર્યું એટલે ત્યાં નસમાં બ્લડ નહોતું આવતું, ટૂંકમાં જે બ્લડ આવવું જોઈએ નહોતું આવતું.
હમ. એટલે હા, હમ,
એમાં આપણે બ્લડ ચાલુ કર્યું આપણી ટ્રીટમેન્ટ, એમાં બ્લડ આવવા મળ્યું એટલે તમને પગ જે સૂનો થઈ જતો હતો, બરોબર?
હા, હા, પછી અંદર અમુક ટાઈમ જીવડા દોડે એવું થતું.
તમને ઊંઘી જતો. હા, પણ એમાં લોહી ના આવે એટલે એવું થતું હતું. એ બધું આપણે સેટિંગ કર્યું એટલે એ ટૂંકમાં સરખું થઈ ગયું, બરાબર?
હા. હા.
અને ગોઠણમાં થોડીક ની ઓસ્ટિયોઆર્થરાઇટિસની તકલીફ હતી, એનું બી સેટિંગ કર્યું. ગેસ એસિડિટી, પેટમાં એસિડ વધતો હતો, એનું બી સેટિંગ કર્યું.
હમ. હા.
ખંભામાં મસ્ક્યુલર પેન હતું બી, હા, એ બી સરખું થઈ ગયું ને?
ઉપર બાધી હતી, હવે બાધી બહુ હતી ને ઉપર. હા. હા, એ સરખું.
પેલા કરતા ઘણું બધું સારું છે બા.
ના, બહુ સારું છે, ઘણું સારું છે.
બરાબર છે.
હમ.
અને મેઘભાઈ બા, કેવી લાગી બા તમને અમારી સારવાર?
બહુ બહુ ફાઇન છે, બહુ.
બરાબર.
બહુ નાઇસ છે.
ના
બધાને બચારાને બહુ તમે સારું કરો છો, ઘણાના આશીર્વાદ મળી જશે તમને.
ના ના ના, ના, ચોક્કસ.
હા.
અને બા, મેઘભાઈ બા, આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ બા.
ના, મૂકો તો કઈ વાંધો નહીં.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટ જોવે. તમે અમારો વિડીયો જોયો તો લંડનમાં?
હા, બચાડ. હા, એ જ ઓલા પેલા બેન આવ્યા હતા ને, એને મને મૂક્યો હતો.
અચ્છા,
કેમ કે એને મને તકલીફ સેમ હતી ને, પાછી મંદિરમાં ભેગા થઈ કુંવરબાઈ, કુંવરબેન.
બરાબર. હા હા બા, હા હા હા
તો પછી મને કે જો આ વિડીયો છે, અમે જવાના છે, તો મેં હું જવાના છે તે ટ્રાય કરીશ એમ.
બરાબર છે.
પણ પછી મને ટેમ થોડું ટૂંકું મળ્યું, જેની સાથે આવી હોઉં ને 4 વીકની જ મળી એમ.
ના ના, બરાબર બરાબર છે.
6 વીક ખણ હતું ચાલત.
હા, પણ 4 વીકમાં પણ આપણે હરખું કરી દીધું ને બા, તમે 150.
પણ તમે વીકમાં મને ત્રણ ત્રણ બે બે ફેર લઈ લીધી એટલે.
હા, એટલે ટૂંકમાં જલ્દી આપણે સારું થઈ ગયું.
હમ.
ચાલો બા,
હું તો ડોક્ટર પાસે આ 2-3 વીક પહેલા રડતી રડતી ગઈ હતી.
હા
મેં કીધું આનું આ બહુ મને દુખે, કંઈક કરે એમ, ન તો કાપી નાખી.
હા,
આ પેનાડોલ ગોળી ખાઓ, બીજું અમે એનું કંઈ નહીં કરીએ એમ મને કહ્યું હતું.
બરાબર છે. હા હા, પણ આપણે હરખું કરી દીધું ને બા.
તમે સરખું કહી દીધું, તમારા ભેગા ભગવાન છે.
ના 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 બસ, 100%. તમારા જેવા વડીલોના આશીર્વાદ અને અમારી કામ કરવાની અંદરની અમારી ઉત્કર્ષતા બા, બરાબર કે હા, કે ભાઈ દરેક દર્દીને સારું થાય એવી અમારી લાગણી હોય, બરાબર?
હમ. હા, એ ભગવાન તમને આપે ને એવું બધું. હા. હમ.
અને એટલા તમે દૂરથી બા અહીંયા આવ્યા છો તો અમને બી એવું હોય ને કે બાને સારું થાય, એમના આશીર્વાદ જસ મળે બા, બરાબર છે?
હમ. હા હા હા, જસમલ એમ થાય ને, જસમલ એમ. હમ.
ઓકે, સારું, ચાલો બા, આભાર. હં? પેલું
સ્વામિનારાયણ મહારાજ.
જો બા, ઊંડો શ્વાસ લો. છોડો, બસ, છોડો, બસ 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 બસ. ઢીલું. બસ બસ, ઢીલું છોડો. બસ બસ. આ છે જ છે. બસ બસ બસ. ઊંડો શ્વાસ.
सांस लेके छोड़। सांस छोड़े। હાથ ઉપર મૂકો, બહાર ઉપર જુઓ, છોડો. બસ. બસ. સાંસ છોડે. અંદર શ્વાસ. છોડ.